Kadi તાલુકાના ખાખરિયા ટપ્પાના દરેક રસ્તાઓ પર ટામેટાના ઢગલા પડી રહ્યા છે, કારણ કે ટામેટાના ભાવ ગગડી જતા ખેડૂતો ટામેટા વેચાણ કરવાના બદલે રસ્તા ઉપર ફેંકી રહ્યા છે. એક મહિના અગાઉ વીસ કિલોગ્રામ ટામેટાના ખેડૂતોને રૂપિયા ત્રણસો મળતા હતા, પરંતુ હાલમાં વીસ કિલોગ્રામ ટામેટાના રૂપિયા વીસ પણ મળતા નથી. એટલે કે એક કિલોગ્રામ ટામેટાનો એક રૂપિયો પણ મળતો નહીં હોવાથી ખેડૂતોને ટામેટા વેચાણ કરવાના બદલે રસ્તા ઉપર ફેંકી દેવાની ફરજ પડી રહી છે.
કોઈ બહાર નિકાસ નહીં, કોઈ નજીકનું માર્કેટ ઉત્પાદન નહીં, એટલે
એટલે કેટલો માલનો કેટલો ભરાવો છે તમારે?
અત્યારે તો બહુ કોઈ લેવાવાળું જ નહીં કોઈ.
તો પછી શું કરો તમારો માલ?
અત્યારે તો શું નાખી દેવું પડે બહાર બજારોમાં તોડી તોડીને.
ભાવ મળે છે ત્રીસ રૂપિયા, પાંચ રૂપિયા કેટનું ભાડું જાય છે, પંદર રૂપિયા ગાડીવાળા ભાડું લે છે, એટલે અમને પંદર બારથી તેર રૂપિયા પડવળે છે.
Kadi તાલુકાના ખાખરિયા ટપ્પાના મોટાભાગના ગામડાઓમાં ટામેટાની ખેતી કરવામાં આવે છે. ખાખરિયા ટપ્પામાં છેલ્લા દસ વર્ષથી ટામેટાની ખેતી વધારે થઈ રહી છે. ખાખરિયા ટપ્પામાંથી દૈનિક પચાસ ટ્રક ટામેટાનું ઉત્પાદન થાય છે. આમ છતાં સ્થાનિક કક્ષાએ ટામેટાનું બજાર નહીં હોવાથી ખેડૂતોને અમદાવાદ વેચાણ કરવા જવું પડે છે. હાલમાં ટામેટાના ભાવ ગગડી ગયા હોવાથી ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચ પણ પોસાય તેમ નથી. આથી ખેડૂતો અમદાવાદ વેચાણ કરવા જઈ શકતા નથી. Kadi તાલુકાના ખેડૂતોને નાછૂટકે ખંડેરાવપુરામાં પરપ્રાંતીય વેપારીઓને પોતાનો માલ વેચવો પડે છે, પરંતુ પરપ્રાંતીય વેપારીઓ ખેડૂતોને પોષણક્ષમ ભાવ નહીં આપીને શોષણ કરતા હોવાનું ખેડૂતો કહી રહ્યા છે.
ટામેટાનો ભાવ અમે લઈને આવીએ આજે, બરાબર? આજે આવે એટલે માલ આપી ત્રણ દિવસ પછી એ લોકો ભાવ બહાર જાહેર કરે, બરાબર? એ આના કારણે ખેડૂતો પરેશાન છે.
એક તરફ સરકાર દ્વારા ખેડૂતોને પરંપરાગત ખેતી છોડીને વૈજ્ઞાનિક ઢબે બાગાયતી ખેતી કરવાનો આગ્રહ કરવામાં આવી રહ્યો છે, પરંતુ ખેડૂતોના તૈયાર થયેલા માલનું વેચાણ કરવાની સરકાર દ્વારા કોઈપણ વ્યવસ્થા ઊભી કરવામાં નહીં આવતા છેવટે ખેડૂતોને વચેટિયાઓના શોષણનો ભોગ બનવું પડી રહ્યું છે. કેમેરામેન રાજેશ પ્રજાપતિ સાથે સુરેશ વણોલ, V T V, Mehsana.